Hello friends, Harshna Kitchen Menuમાં તમારું સ્વાગત છે. આજના સ્પેશિયલ મેનુમાં Dudhinamuthiya બનાવીશું. આ મુઠિયા સ્વાદમાં એવા ટેસ્ટી બનશે કે તમે સવારે ચા જોડે નાસ્તામાં પણ ખાઈ શકો છો, લંચ બોક્સમાં પણ લઈ જઈ શકો છો અને રાત્રે ડિનરમાં પણ બનાવીને ખાઈ શકો છો. આ Dudhinamuthiya કેવી રીતે બને છે એ રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. હવે આ રેસીપી બનાવવા માટે મેં અહીંયા જે ગોળ દૂધી આવે છે તે લીધી છે અને તેની જગ્યા ઉપર તમે લાંબી દૂધી પણ લઈ શકો છો, પરંતુ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણે થોડી કુમળી દૂધી હોય એવી જ લેવાની છે, બિયાવાળી દૂધીનો ઉપયોગ નથી કરવાનો. હવે આ દૂધીની ડીચ કાપી લઈશું અને ત્યાર પછી એની છાલ કાઢી લઈશું. અને હવે તમે જોઈ શકો છો, મેં અહીંયા આખી દૂધીની છાલ કાઢી લીધી છે. તો હવે આપણે એના વચ્ચેથી ચાર ટુકડા કરી લઈશું. નોર્મલી બધા દૂધીને છીણીને મુઠિયા બનાવતા હોઈએ છીએ, પરંતુ આજે આપણે દૂધીને છીણશું નહીં, પરંતુ એના એકદમ નાના નાના ટુકડા કરી લઈશું. હું અહીંયા ચપ્પુ વડે જ એના એકદમ નાના નાના ટુકડા કરીશ. તમારી પાસે ચોપર હોય તો ચોપરમાં તમે એના એકદમ નાના નાના ટુકડા કરી શકો છો. આ દૂધીને આપણે એકદમ અધકચરી ક્રશ કરવાની છે, એટલે તમે ચીલી કટર અથવા ચોપરમાં પણ એના ટુકડા કરી શકો છો. આવી રીતે એકદમ નાના નાના કે ઝીણા ઝીણા ટુકડા કરવાથી Dudhinamuthiya એકદમ સોફ્ટ બનશે. અને હવે તમે જોઈ શકો છો, મેં દૂધીના એકદમ નાના નાના ટુકડા કરી લીધા છે. હવે ત્યાર પછી અહીંયા મેં પા ભાગ જેટલું કોબીજ લીધું છે, એટલે કે એક આખો કોબીજનો દડો આવે એમાંથી ચોથા ભાગ જેટલું કોબીજ લીધું છે અને એ કોબીજને પણ આપણે એકદમ ઝીણા ઝીણા ટુકડા કરી અને દૂધીમાં ઉમેરી લઈશું. હવે દૂધી અને કોબીજ બંનેને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. ત્યાર પછી હવે એમાં 2 વાડકી જેટલો ઘઉંનો લોટ ઉમેરીશું અને આ લોટ આપણે જે રોટલી બનાવીએ છીએ એ લોટનો ઉપયોગ કરવાનો છે. પછી એમાં 1 વાડકી જેટલો જુવારનો લોટ ઉમેરીશું. મુઠિયામાં લોટનું માપ એટલે કે 2 વાડકી જેટલો ઘઉંનો લોટ તો 1 વાડકી જુવારનો લોટ લેવાનો છે. હવે દૂધી અને કોબીજને આ બંને લોટ જોડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું, જેથી દૂધી બિલકુલ પણ કાળી પડશે નહીં. હવે પછી આપણે એમાં મસાલા ઉમેરીશું. તો સૌથી પહેલાં 5 ચમચી જેટલી સૂકી હળદર ઉમેરીશું. પછી એમાં 1.5 ચમચી જેટલા ધાણા જીરું પાવડર ઉમેરીશું. અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું ઉમેરીશું અને પછી એમાં 1 ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું અને અડધી ચમચી જેટલી આદુની પેસ્ટ ઉમેરીશું.
પછી એમાં 1.5 ચમચી જેટલી સૂકા લસણની પેસ્ટ ઉમેરીશું અને આ મુઠિયાનો થોડો ચટપટો ટેસ્ટ આવે તે ખૂબ જ સરસ લાગે છે, એટલે એમાં 2 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને તમને ઓછી પસંદ હોય તો તમે 1 ચમચી ઉમેરી શકો છો. પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું અને હવે આમાં આપણે બધા મસાલા ઉમેરી લીધા છે, તો પછી એમાં 4 ચમચી જેટલું તેલ ઉમેરીશું. મુઠિયા બનાવતી વખતે તેલ તમે ઓછું ઉમેરશો તો તમારા મુઠિયા એકદમ કડક બનશે, એટલે જરૂરિયાત મુજબ તમારે તેલ ઉમેરવાનું રહેશે. હવે બધા મસાલા દૂધી અને લોટમાં વ્યવસ્થિત રીતે લાગી જાય એ પ્રમાણે એને મિક્સ કરી લઈશું. અને હવે તમે જોઈ શકો છો લોટનો કલર ચેન્જ થઈ ગયો છે, એટલે કે બધા મસાલા વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે મુઠિયાનો લોટ બાંધી લઈશું. તો તેના માટે આપણે જરૂરિયાત મુજબ થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને ત્યાર પછી લોટ બાંધીશું, કારણ કે તમે એકી સાથે પાણી ઉમેરી દેશો તો લોટ ઢીલો થઈ જશે અને દૂધીનું પણ પાણી છૂટશે, એટલે એ વાતનું થોડું ધ્યાન રાખવાનું છે. અને હવે તમે જોઈ શકો છો મેં અહીંયા લોટ બાંધી લીધો છે અને લોટની કન્સિસ્ટન્સી થોડી મીડિયમ રાખી છે. હવે મેં અહીંયા દૂધીના મુઠિયા બનાવ્યા છે, એટલા માટે થોડો લંબગોળ શેપ આપીશ એને. એની જગ્યા ઉપર તમે નાના નાના ગોળ બોલ પણ બનાવીને રાખી શકો છો. અને આ લંબગોળ રોલ જે આપણે બનાવીશું તે થોડા પતલા નથી રાખવાના, પણ થોડા મીડિયમ સાઇઝના રાખીશું. અને હવે તમે જોઈ શકો છો મેં અહીંયા બધા મુઠિયા બનાવીને તૈયાર કરી લીધા છે અને બધાની સાઇઝ એક સરખી જ છે. તો હવે આપણે એને બાફી લઈશું. તો તેના માટે મેં ઢોકળિયાને પહેલેથી જ ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને ઢોકળિયામાંનું પાણી પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે બધા મુઠિયાને એક એક કરીને ઢોકળિયામાં મૂકી દઈશું. હવે ઢોકળિયાનું ઢાંકણ ઢાંકી દઈશું અને ત્યાર પછી 20 મિનિટ માટે એને કૂક થવા દઈશું. હવે 20 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો બધા મુઠિયા એકદમ પરફેક્ટ કૂક થઈ ગયા છે, એટલે મેં એને એક પ્લેટમાં બહાર કાઢી લીધા છે. અને એક મુઠિયાને હું વચ્ચેથી તોડીને બતાવું છું અને તે પણ તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ કૂક થઈ ગયા છે. આ મુઠિયા તમે બે રીતે ખાઈ શકો છો. એક તો બાફેલા મુઠિયા પણ ગરમ ગરમ ખાઈ શકો છો અને એને વઘારીને પણ ખાઈ શકો છો. તો હવે સૌથી પહેલાં આ ગરમા ગરમ મુઠિયાને આપણે થોડા મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું. આ બાફેલા ગરમા ગરમ મુઠિયા તો ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો હવે આ કાપેલા મુઠિયા ઉપર આપણે થોડું તેલ મૂકી લઈશું. આ બાફેલા મુઠિયા ઉપર તેલ મૂકીને ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે, તો તમે પણ તમારા ઘરમાં બનાવો ત્યારે જરૂરથી એકવાર ટ્રાય કરજો. અને બાકીના જે મુઠિયા બચ્યા હતા તેને મેં ઠંડા થવા દીધા અને ત્યાર પછી એના પણ મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. તો હવે આપણે એ મુઠિયાને વઘારી લઈશું. તો તેના માટે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને પેન ગરમ થઈ જાય એટલે એમાં 5થી 6 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલને પણ ગરમ થવા દઈશું. અને તેલ તમને જે પ્રમાણે પસંદ હોય તે પ્રમાણે તમે વધતું ઓછું ઉમેરી શકો છો.
હવે તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં 1 ચમચી જેટલી રાઈ ઉમેરીશું અને ત્યાર પછી 1 ચમચી જેટલા એમાં તલ ઉમેરીશું અને 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું અને આ બંનેને આપણે ક્રેકલ થવા દઈશું. ત્યાર પછી એમાં 15થી 20 જેટલા મીઠા લીમડાના પાન ઉમેરીશું અને પછી એમાં આપણે જે મુઠિયાને કાપીને રાખ્યા હતા એ બધા મુઠિયા આપણે તેલમાં ઉમેરી લઈશું અને એને વ્યવસ્થિત રીતે તેલમાં મિક્સ કરી લઈશું. અને આ મુઠિયા બાફેલા તો ખૂબ જ સરસ લાગતા હોય, પરંતુ વઘારેલા પણ ખૂબ જ સરસ લાગતા હોય છે. તો આપણે એને થોડીવાર માટે કૂક થવા દઈશું. અને હવે તમે જોઈ શકો છો, મેં અહીંયા બધા મુઠિયા મિક્સ કરી લીધા છે. તો હવે થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી એને, એટલે કે 2થી 3 મિનિટ માટે એને કૂક થવા દઈશું. 3એક મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો, આપણા મુઠિયા એકદમ પરફેક્ટ કૂક થઈ ગયા છે અને થોડા ક્રિસ્પી પણ બની ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણા આ દૂધીના વઘારેલા મુઠિયા તૈયાર થઈ ગયા છે. તો આ ગરમા ગરમ મુઠિયાને આપણે સર્વ કરી લઈશું. હવે આ દૂધીના મુઠિયા તમે સવારે ચા જોડે નાસ્તામાં બનાવીને ખાઈ શકો છો, લંચ બોક્સમાં પણ બનાવીને લઈ જઈ શકો છો અને રાત્રે ડિનરમાં પણ બનાવીને ગરમા ગરમ ખાઈ શકો છો. હવે આ દૂધીના મુઠિયા એટલે કે થોડી જૂની અને દેશી વાનગી છે, પરંતુ એવી સ્વાદિષ્ટ બનશે કે તમને ખૂબ જ ભાવશે, તો તમે વારંવાર બનાવીને ખાશો. તો આ એકદમ સ્વાદિષ્ટ એવા દૂધીના મુઠિયાની રેસીપી આવી જ રીતે તમે પણ તમારા ઘરમાં જરૂરથી એકવાર બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.